નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ramnavami પર્વ નિમિત્તે ભગવાન રામલલ્લાની પરંપરાગત શોભાયાત્રા કાઢવામાં આવી હતી. Bhavnagar માં તપસ્વી બાપુની વાડી ખાતેથી નીકળેલી શોભાયાત્રાના પ્રસ્થાન સમયે સંતો, મહંતો, મેયર ભરતભાઈ બારડ, ભાજપના લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા તથા ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના અગ્રણીઓ જોડાયા હતા. રામરથ, DJ sound, mini train, jeep, tractor સહિતના વિવિધ ફ્લોટ સાથે નીકળેલી આ શોભાયાત્રામાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ શોભાયાત્રા વાઘાવાડી રોડ, કાળાનાળા, બિલેશ્વર મહાદેવ, પાનવાડી, ચાવડી ગેટ, જશોનાથ ચોક, વાસણઘાટ, ઘોઘા ગેટ, ખારગેટ, મામાકોઠા રોડ, દીવાનપરા રોડ, હલુરિયા ચોક, નવાપરા થઈને ભીડભંજન મહાદેવ મંદિર ખાતે પૂર્ણ થઈ હતી.